ચાણસ્મા મહેસાણા હાઇવે પર ચાલતા ડ્રેનેજ ગટરલાઇનના કામમાં બુદ્ધિનું દેવાળું ફૂંકાયું. વચ્ચોવચ્ચ વીજપોલ હટાવ્યા વગર જ ડ્રેનેજ ગટરલાઇન તૈયાર કરાઈ, જીઈબીએ કામ અટકાવવા સૂચના આપી. હાલમાં ચાલી રહેલા પાટણથી ગોઝારિયા સુધીના ફોરલેન હાઇવેના કામકાજ દરમિયાન અનેક વખત કામ કરતી એજન્સીઓની ક્ષતિઓ બહાર આવી રહી છે, ત્યારે વધુ એક વખત ચાણસ્માથી મહેસાણા હાઇવે પર સરદારપુરા પાટિયા પાસે ચાલી રહેલા ડ્રેનેજ ગટરલાઇનના કામકાજ દરમિયાન વચ્ચોવચ્ચ વીજપોલ ઊભો હતો, જેને હટાવ્યા વગર જ એજન્સી દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી હતી. જેની જાણ ચાણસ્મા જીઈબીને થતાં તેમણે કામગીરી અટકાવવા ટેલિફોનિક સૂચના આપી હતી. ચાણસ્માથી મહેસાણા હાઇવે પર એક તરફના માર્ગ પર હાલમાં ડ્રેનેજ ગટરલાઇનનું કામ કરવામાં આવી રહ્યું છે, જેમાં સરદારપુરા પાટિયા નજીક કામકાજ દરમિયાન વચ્ચોવચ્ચ વીજપોલ ઊભો હતો, તેને હટાવ્યા વગર જ બંને બાજુ ડ્રેનેજ ગટરલાઇનની દિવાલો ચણી દેતા આ અંગેની જાણ વિદ્યુત બોર્ડમાં થતાં કાર્યપાલક ઇજનેર બી.એ. પટેલે તુરંત જ એજન્સીના જવાબદાર વ્યક્તિને ટેલિફોનિક સૂચના આપી વીજપોલ હટાવીને જ કામગીરી કરવા જણાવ્યું હતું. આમ ફોરલેન હાઇવેનું કામ કરતી એજન્સીના બુદ્ધિનું દેવાળું દ્રશ્યમાં જોવા મળી રહ્યું છે. અહેવાલ Patan News 24 સમાચાર.